વિદ્યાર્થી મિત્રો, arbuda education ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ ગણિત નવા અભ્યાસક્રમ મુજબ, એટલે કે નવા અભ્યાસક્રમ પ્રમાણે પહેલા ચેપ્ટરનો અભ્યાસ કરવાના છીએ. પહેલું ચેપ્ટર છે તમારું ધોરણ આઠની અંદર સંમેય સંખ્યાઓ, જેની અંદર આજે આપણે થિયરી જોવાના છે. થિયરી એટલે કે બેઝિક સમજૂતી, એટલે ટૂંકમાં કે પ્રસ્તાવના. શું કહેવાશે? પ્રસ્તાવના. તો ચાલુ કરશું આપણે પ્રાકૃતિક સંખ્યાઓથી. અહીં સંખ્યાનો પ્રકાર જોઈશું: પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા અને સંમેય સંખ્યા. પહેલી સ્ટાર્ટ કરું હું પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત ક્યાંથી થશે? એકથી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, અનંત સુધી. ક્યાંથી શરૂઆત થશે? અનંત સુધી. ક્લિયર? પછી વાત કરશું પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યાની શરૂઆત થશે જીરોથી. ક્યાંથી શરૂ થશે? જીરો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. ક્લિયર? પછી વાત કરશું પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યા એક એવી સંખ્યા છે કે જે સંખ્યાને આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવી શકીએ છીએ. એટલે કે હું અહીં લખું છું પૂર્ણાંક સંખ્યાની અંદર માઇનસ વાળી પણ સંખ્યાનો સમાવેશ થાય, શૂન્ય વાળી પણ સંખ્યાનો સમાવેશ થાય અને પ્રાકૃતિક વાળી સંખ્યાઓનો પણ સમાવેશ થાય છે. ક્લિયર? બરોબર. આનો મતલબ છે અનંત સુધી. શું છે? અનંત સુધી. સમજો, ઇન્ફિનિટી એટલે અનંત સુધી. પ્રાકૃતિક સંખ્યા એકથી શરૂ થાય તે અનંત સુધી. પૂર્ણ સંખ્યા જીરોથી શરૂ થાય તે અનંત સુધી. પૂર્ણાંક સંખ્યા ઋણથી શરૂ થાય તે અનંત સુધી. હવે સંમેય સંખ્યા એટલે જે સંખ્યાને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં લખી શકાય. ક્લિયર? બરોબર, સમજજો. હવે તો ફરીથી જોવું, પ્રાકૃતિક સંખ્યા ક્યાંથી શરૂ થશે? એકથી શરૂ થશે તો અનંત સુધી. પૂર્ણ સંખ્યા છે જીરોથી શરૂ થશે તો અનંત સુધી. પૂર્ણાંક સંખ્યા છે તો માઇનસથી શરૂ થશે, જીરો અને એકનો પણ સમાવેશ. તો સંમેય સંખ્યા કે જે સંખ્યાને પી બાય ક્યુ સ્વરૂપ હોય, એટલે કે ઉદાહરણની અંદર લખું છું હું પાંચ ભાગ્યા ત્રણ આવી સંખ્યા હોય અથવા તો ચાર. હવે જો ચાર કેમ સંમેય સંખ્યા કહેવાય? કારણ કે ચાર છે એની નીચે કંઈ ના હોય તો શું કહેવાય? એક કહેવાય. શું કહેવાય? એક. બરાબર. તો જે રીતે છ છેદમાં સાત, આ જે બધી સંખ્યાઓ છે કેવી કહેવાય? સંમેય. કેવી કહેવાય? સંમેય. કે જેનું સ્વરૂપ કેવું છે? પી ભાગ્યા ક્યુ સ્વરૂપ, પી ભાગ્યા ક્યુ સ્વરૂપ. ક્લિયર? સમજાઈ ગયું? તો અહીં જોશું. હવે વાત કરીએ બીજી પ્રાકૃતિક સંખ્યાની અંદર સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા, બરોબર સમજો. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? એક. કઈ થશે? સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? એક. કારણ કે ક્યાંથી શરૂ થાય છે? એક. પૂર્ણ સંખ્યાની અંદર સૌથી નાની સંખ્યા કઈ? ક્યાંથી શરૂ થાય છે? જીરો. તો સૌથી નાની સંખ્યા કઈ? જીરો. બરોબર. બીજું, પૂર્ણાંક સંખ્યા કે જે સંખ્યાને સંખ્યા રેખા પર દર્શાવી શકાય. ક્લિયર? તો ઘણીવાર ખાલી જગ્યાની અંદર પૂછાય છે એવી કઈ સંખ્યા છે કે જે તમે જે સંખ્યાને સંખ્યા રેખા પર દર્શાવી શકો છો, તો એ ફક્ત ને ફક્ત કઈ સંખ્યા હશે? પૂર્ણાંક સંખ્યા. કેવી સંખ્યા હશે? પૂર્ણાંક સંખ્યા. ક્લિયર? ફરીથી જોઈએ, પ્રાકૃતિક સંખ્યા કે જે એકથી શરૂ થાય, પ્રાકૃતિક સંખ્યાની અંદર સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? તો એક. પૂર્ણ સંખ્યાની અંદર સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ? તો જીરો. કઈ સંખ્યાને આપણે સંખ્યા રેખા પર દર્શાવી શકાય? તો પૂર્ણાંક સંખ્યાને આપણે સંખ્યા રેખા પર દર્શાવી શકીએ છીએ. ક્લિયર? સંમેય સંખ્યા એટલે કે જે સંખ્યાને પી બાય ક્યુ સ્વરૂપ હોય. કેવું સ્વરૂપ? પી બાય ક્યુ એટલે કે પાંચ છેદમાં ત્રણ, ચાર છેદમાં એક, છ છેદમાં સાત. બીજું કે જે પ્રાકૃતિક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, આ બધી જ સંખ્યાઓને સંમેય સંખ્યા કહી શકાય. પ્રાકૃતિક, પૂર્ણ અને પૂર્ણાંક, બરોબર? આ બધી જ સંખ્યાઓને તમે સંમેય સંખ્યા કહી શકો છો. કેમ? કારણ કે હું અહીં લખું છ, છ સંખ્યાને પ્રાકૃતિક પણ કહેવાશે, પૂર્ણ પણ કહેવાશે, પૂર્ણાંક પણ કહેવાશે અને સંમેય પણ કહેવાશે. કેમ સંમેય? સર તમે તો કીધેલું કે પી બાય ક્યુ સ્વરૂપ હોય એટલે કે ઉપર પી હોય નીચે ક્યુ સ્વરૂપ હોય, આ રીતનું સ્વરૂપ તો જ સંમેય સંખ્યા કહેવાય. અહીં તો ખાલી છ જ છે. તો સમજો, છેદમાં કંઈ ના હોય તો શું હોય? એક તો હોય જ. એટલા માટે છ ને પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક, સંમેય સંખ્યા પણ કહી શકાય. ક્લિયર? હવે હું લખું કે માઇનસ ત્રણ શેમાં સમાવેશ થાય? માઇનસ ત્રણનો ફક્ત પૂર્ણાંક સંખ્યાની અંદર સમાવેશ થાય, કારણ કે પૂર્ણ સંખ્યાની અંદર આવતી નથી, પ્રાકૃતિકની અંદર પણ આવતી નથી. તો સમજો, પ્રાકૃતિકની અંદર ફક્ત ને ફક્ત કેવી સંખ્યા? ધન સંખ્યા. કેવી સંખ્યા? ધન. પૂર્ણની અંદર શૂન્ય અને ધન. ક્લિયર? પૂર્ણાંકની અંદર ઋણ સંખ્યા, શૂન્ય સંખ્યા અને ધન. જે પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક બધી જ સંખ્યાઓ સંમેય સંખ્યામાં આવી શકે છે. ક્લિયર? સમજાઈ ગયું? હવે વાત કરીએ આપણે જોશું સરવાળા માટેનો તટસ્થ ઘટક કયો? તો સરવાળા માટેનો તટસ્થ ઘટક જીરો. શું આવશે? જીરો. કેવી રીતે જીરો? તટસ્થ ઘટક એટલે શું? કોઈ પણ સંખ્યાને આપણે એની જોડે સરવાળો કરશું તો તમને જે સંખ્યા તમે લીધેલી એ જ સંખ્યા મળે. દાખલા તરીકે ત્રણ વત્તા જીરો, ત્રણ વત્તા જીરો તો કેટલા? ત્રણ. કોઈ પણ સંખ્યા લઉં હું, એને જીરો જોડે સરવાળો કરીશ તો મને એ જ સંખ્યા મળશે. તો એ તમારો આ જે જીરો છે એ શું કહેવાય? તટસ્થ ઘટક. શું કહેવાય? તટસ્થ ઘટક. દાખલા તરીકે પાંચ વત્તા જીરો તો મને જવાબ કેટલો મળ્યો? પાંચ જ. તો અહીં શું કહેવાય? તમારો તટસ્થ ઘટક કયો? જીરો. કયો તટસ્થ ઘટક? જીરો. કે જે સંખ્યાને તમે જીરો જોડે સરવાળો કરો છો તો તમને એ સંખ્યા પોતે મળે છે. બરોબર? પાંચનો મેં શૂન્ય જોડે સરવાળો કર્યો તો મને પાંચ જ મળ્યા. તો જીરો એ કોનો તટસ્થ ઘટક કહેવાય? સરવાળા માટે. કોના માટે? સર વાત કરીએ ગુણાકાર, તો ગુણાકાર માટે તટસ્થ ઘટક કયો? તો કયો આવશે? એક આવશે. કેવો આવશે? એક. કેમ? કારણ કે પાંચ ગુણ્યા એક પાંચ. મેં તમને કીધું તટસ્થ ઘટક એટલે શું? કોઈ પણ સંખ્યાને તમને એની જોડે સરવાળો કરો છો અથવા તો ગુણાકાર કરો છો, તમને એ સંખ્યા પોતે મળવી જોઈએ. દાખલા તરીકે મેં પાંચને એક વડે ગુણ્યા તો મને પાંચ જ જવાબ મળવો જોઈએ, તો મળ્યો પાંચ. છને હું એક જોડે ગુણું તો મળ્યો છ. આઠને હું એક જોડે ગુણું તો મળ્યા એક. તો આ એક છે એ શું કહેવાય? ગુણાકાર માટે તટસ્થ ઘટક. જીરો છે કોના માટે? સરવાળા માટે તટસ્થ ઘટક. ક્લિયર? સમજાઈ ગયું? પડી ખબર? હવે જોશું વિરોધી સંખ્યા એટલે શું? વિરોધી સંખ્યા એટલે કે જે સંખ્યા પ્લસની માઇનસ થાય અને માઇનસની, જે સંખ્યા પ્લસ હોય તો માઇનસ થાય અને માઇનસ હોય તો પ્લસ થાય, તો એ સંખ્યા કેવી કહેવાય? વિરોધી. કેવી કહેવાય? વિરોધી. દાખલા તરીકે ઉદાહરણમાં જોઈએ આપણે, ઉદાહરણની અંદર જોશું તમે તો માઇનસ પાંચ છે, માઇનસ પાંચની વિરોધી સંખ્યા કઈ? પ્લસ પાંચ. કેવી? પાંચ પ્લસ. એ જ રીતે માઇનસ ત્રણ છેદમાં બે, આની વિરોધી કઈ? પ્લસ ત્રણ છેદમાં બે. પ્લસ લખો કે ના લખો કોઈ ફેર પડશે નહીં. તો આ સંખ્યાઓ કેવી કહેવાય? વિરોધી. કેવી કહેવાય? વિરોધી. હવે આવશે વ્યસ્ત સંખ્યા. શું કહેવાય? વ્યસ્ત એટલે શું? દાખલા તરીકે પાંચ છેદમાં છ, બરોબર, આની વ્યસ્ત કરવી છે. વ્યસ્ત એટલે જે સંખ્યા અંશમાં છે, બરોબર, એટલે કે જે સંખ્યા અંશમાં છે એ છેદમાં આવી જાય, જે છેદમાં છે કે આવી જાય અંશમાં. એટલે કે ટૂંકમાં આપણી ભાષામાં કહીએ, જે સંખ્યા નીચે છે એ સંખ્યા કયો આવી જાય? ઉપર. અને જે સંખ્યા ઉપર છે એ સંખ્યા કયો આવી જશે? નીચે. ક્લિયર? ફરીથી જોઈએ, વ્યસ્ત એટલે દાખલા કે ત્રણ, ત્રણની વ્યસ્ત શું થાય? ત્રણના છેદમાં કરીએ તો એક, આનું વ્યસ્ત શું થાય? એક છેદમાં ત્રણ. ક્લિયર? હવે આગળ વ્યસ્ત એટલે દાખલા તરીકે માઇનસ પાંચ છેદમાં ચાર, તો આની વ્યસ્ત શું થાય? માઇનસ ચાર છેદમાં પાંચ. ક્લિયર? આને શું કહેવાશે? વ્યસ્ત કહેવાય. વ્યસ્ત એટલે જે સંખ્યા નીચે છે તે સંખ્યા ઉપર આવશે, જે સંખ્યા ઉપર છે તે સંખ્યા કયો આવશે? નીચે. ક્લિયર? બરોબર. હવે આપણે જોઈએ સંમેય સંખ્યા અંદર એક સ્ટેપ રહી ગયું હતું, તો જોઈ લઈએ સંમેય સંખ્યાની અંદર, બરોબર? ખાસ ઇમ્પોર્ટન્ટ છે નહીં તો પણ આપણે જોઈ લઈએ છીએ. તો મેં કીધું કે સંમેય સંખ્યા જે સંખ્યાને પી બાય ક્યુ સ્વરૂપમાં લખી શકાય તેને સંમેય સંખ્યા કહેવાય. પણ એની અંદર એક શરત, પી છેદમાં ક્યુ બરાબર Q not is equal to zero, એટલે કે છેદ કોઈ દિવસ જીરો હોવો જોઈએ નહીં. ક્લિયર? પી બાય ક્યુ એટલે Q not is equal to zero, એટલે કે શું કહેવાશે? પી જીરો હશે તો ચાલશે, એટલે કે જીરો છેદમાં ત્રણ આ સંમેય સંખ્યા કહેવાય, પણ ત્રણ છેદમાં જીરો આને સંમેય સંખ્યા કહેવાશે નહીં ભાઈ, બરોબર? સમજી લેજો. એટલે કે ક્યુ કોઈ દિવસ શૂન્ય હોવો જોઈએ નહીં. ક્લિયર? પડી ગઈ ખબર? સમજાયું? તો આ હતી ચેપ્ટર એકની સંમેય સંખ્યાની સંપૂર્ણ થિયરી. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.